નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો ખેડૂત મિત્ર navin madaliya. અમારી ખેડૂત બોલે છે ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો આપ અમોને યુટ્યુબ પર જોતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો, અને ફેસબુક ઉપર જોતા હો તો અમારા પેજને ફોલો કરો અને શેર કરો અને લાઇક કરો. કપાસ માર્કેટિંગ યાર્ડના ભાવ જાણીએ તો કપાસના ભાવ વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં બારસોથી પંદરસો પાસઠ, જામનગર માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ ચૌદસોથી પંદરસો એંસી, નિઝર માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ ચૌદસો ઓગણસિત્તેરથી પંદરસો દસ, Mahuva સ્ટેશન રોડ માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ તેરસો પચાસથી તેરસો પચાસ, બગસરા માર્કેટિંગ યાર્ડમાં બારસોથી પંદરસો બત્રીસ, અમરેલી માર્કેટિંગ યાર્ડમાં નવસોથી સોળસો એંસી, હળવદ માર્કેટિંગ યાર્ડમાં બારસો પચાસથી સોળસો એક, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી ચૌદસો ઓગણપચાસ, બાબરા_માર્કેટીંગ યાર્ડમાં તેરસો પંચોતેરથી સોળસો પચીસ, વિસનગર માર્કેટિંગ યાર્ડમાં આઠસોથી પંદરસો સત્યાવીસ. આ સૌરાષ્ટ્રના આપણે કપાસના માર્કેટિંગ યાર્ડના ભાવ જાણ્યા. એવી જ રીતે તલના માર્કેટિંગ યાર્ડના ભાવ વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં બે હજારથી પચીસો, જામનગર યાર્ડની અંદર ચોવીસોથી પચીસો પિસ્તાલીસ, જામખંભાળિયામાં બાવીસોથી ચોવીસો બેતાલીસ, ઊંઝામાં ચોવીસો અગિયારથી ચોવીસો અગિયાર, કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં બાવીસોથી પચીસો છવ્વીસ, અંજાર માર્કેટિંગ યાર્ડમાં ચોવીસો એકથી ચોવીસો એકસઠ, ડીસા માર્કેટિંગ યાર્ડમાં ચોવીસોથી ચોવીસો. આ હતા મિત્રો સૌરાષ્ટ્રના તલના માર્કેટિંગ યાર્ડના ભાવ. હવે આપણે જાણીએ તો સૌરાષ્ટ્રની અંદર જીરુના માર્કેટિંગ વાંકાનેર માર્કેટિંગ યાર્ડના જીરુના તેતાલીસોથી ઓગણપચાસસો ત્રેવીસ રૂપિયા, જામનગર યાર્ડની અંદર તેત્રીસોથી પાંચ હજાર દસ, જામખંભાળિયા યાર્ડની અંદર ચુમ્માલીસોથી ચાર હજાર નવસો એંસી, ઊંઝામાં ત્રણ હજાર નવસો એકત્રીસથી પંચાવનસો વીસ, રાપર માર્કેટિંગ યાર્ડમાં ચાર હજાર સાતસો પચાસથી ચાર હજાર નવસો પચાસ, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર એક્યાસી, જસદણ માર્કેટિંગ યાર્ડમાં એકતાલીસો પચાસથી ચાર હજાર નવસો સિત્તેર, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં પાંત્રીસોથી છેતાલીસો છવ્વીસ, રાજુલા માર્કેટિંગ યાર્ડમાં ઓગણચાલીસો એકથી અડતાલીસ, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં એકતાલીસો પચાસથી પાંચ હજાર પંદર, mahuva marketing yard માં ચુમ્માલીસો પાસઠથી ચુમ્માલીસો પાસઠ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં છત્રીસો એકાવનથી પાંચ હજાર એકોતેર, પાપડ માર્કેટિંગ યાર્ડમાં એકતાલીસોથી પિસ્તાલીસ, અમરેલી યાર્ડની અંદર તેતાલીસોથી સુડતાલીસો દસ, ધારી માર્કેટિંગ યાર્ડમાં ચાર હજાર એકથી ચાર હજાર એક. આ હતા સૌરાષ્ટ્રના જીરું માર્કેટિંગ યાર્ડના ભાવ. મિત્રો, એવી જ રીતે આપણે ચણાનો બજાર માર્કેટિંગનો બજાર ભાવ જાણીએ તો કાબુલી ચણા પોરબંદરમાં અઢારસો પચાસથી અઢારસો પચાસ. ના બજારના માર્કેટિંગ ભાવ જાણીએ તો જામનગર માર્કેટિંગ યાર્ડમાં બે હજાર વીસથી એકાવનસો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ચાર હજારથી છપ્પનસો પચાસ, જસદણ માર્કેટિંગ યાર્ડમાં પાંચ હજારથી પાંચ હજાર, જેતપુર યાર્ડમાં એકવીસો પચાસથી ચુમ્માલીસો એકવીસ, માણસા માર્કેટિંગ યાર્ડમાં ચાર હજારથી પાંચ હજાર, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સત્તરસો એકત્રીસથી અડતાલીસો એકાણું, વિસનગર માર્કેટિંગ યાર્ડમાં બાવીસો એકાવનથી છત્રીસો એકવીસ, વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં ચાર હજારથી પાંચ હજાર. આ લસણના માર્કેટિંગ યાર્ડના ભાવ હતા મિત્રો. એવી જ રીતે આપણે મગફળીના બજાર ભાવ જાણીએ આજના, તો જામનગર માર્કેટિંગ યાર્ડમાં તેરસો પચાસથી ચૌદસો દસ, ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં સાતસોથી અગિયારસો અગિયાર, જેતપુર યાર્ડમાં આઠસો એકાવનથી સત્તરસો સોળ, ડીસા માર્કેટિંગ યાર્ડમાં સાતસો એકાવનથી ચૌદસો સાત, ધાનેરા માર્કેટિંગ યાર્ડમાં નવસો પચાસથી અગિયારસો અગિયાર, વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં નવસોથી અગિયારસો છવ્વીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આઠસો પચાસથી આઠસો પચાસ, વ્યારા માર્કેટિંગ યાર્ડમાં નવસોથી બારસો. મિત્રો, આ હતા સૌરાષ્ટ્રના મગફળીના ભાવ. એવી જ રીતે આપણે સૌરાષ્ટ્રના એરંડા બજારના ભાવ જાણીએ તો વાંકાનેર યાર્ડમાં અગિયારસોથી અગિયારસો પંચ્યાસી, જામનગર યાર્ડમાં એક હજાર સિત્તેરથી બારસો ઓગણસિત્તેર, જામખંભાળિયા યાર્ડમાં અગિયારસો સાસઠથી અગિયારસો સાસઠ, ભુજ માર્કેટિંગ યાર્ડમાં બારસો ત્રીસથી તેરસો, રાજકોટ યાર્ડની અંદર અગિયારસો દસથી બારસો બ્યાસી, જસદણ માર્કેટિંગ યાર્ડમાં નવસોથી બારસો અઠ્ઠાણું, અંજાર યાર્ડની અંદર બારસો એકસઠથી બારસો એકસઠ, ડીસા યાર્ડની અંદર તેરસો છથી તેરસો એકત્રીસ, રાજુલા માર્કેટિંગ યાર્ડમાં એક હજાર એકાવનથી એક હજાર એકાવન, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી અગિયારસો પંચોતેર. આ હતા મિત્રો સૌરાષ્ટ્રના એરંડા બજારના ભાવ. એવી જ રીતે આપણે.